દિયોદર તાલુકાના ગોલવી ગામે ગોસ્વામીપુરી પરિવારનો ભંડારો યોજાયો. બનાસકાંઠાના દિયોદર તાલુકાના ગોલવીના ગોળીયા ગામે ગોસ્વામી પરિવારનો ભંડારો યોજાયો. સ્વર્ગીય કંકુબેન કેસપુરી ગોસ્વામી સંવંત બે હજાર એક્યાસી ચૈત્ર સુદ પાંચમને બુધવારના તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ દેવલોક પામેલ છે, તો તેમની પાછળ હિન્દવાણી ગોળ અને સગા તેડાનો ભંડારો રાખવામાં આવેલ છે. સંવંત બે હજાર એક્યાસી ચૈત્ર સુદ તેરસને ગુરુવારના રોજ રાત્રે માળપાઠ રાખવામાં આવી. તારીખ દસ ચાર બે હજાર પચીસને સાંજે આંગળી વિક્રમ સંવંત બે હજાર એક્યાસી ચૈત્ર સુદ ચૌદસને શુક્રવારના રોજ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ સવારે ભંડારો યોજાયો. એટલે કે અનવેરો. ઓમ નમો નારાયણ. સર્વગ્રામજનો, સગાવાલા, સંતો, મહંતો અને ગોસ્વામી સમાજ અને રાજકીય આગેવાનો, યુવાનો, નામી અનામી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી જગન્નાથજી રામસેણ, પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ પ્રભુપુરી બાપુ ભેસાણા, મહંત શ્રી મોહનગર બાપુ માખાણું. ભંડારામાં પધારેલા ગોસ્વામી સમાજને લાણીમાં સ્ટીલના તબડકા ભેટ આપવામાં આવેલ. ચા પાણી ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. જય દશામાં સમસ્ત ગોસ્વામી પુરી પરિવાર ગોલવીના ગોળિયા. ગોસ્વામી રમેશપુરીજી કેસપુરીજી, ગોસ્વામી અલ્પેશપુરીજી કેસપુરીજી, ગોસ્વામી અશોકપુરીજી કેસપુરીજી, ગોસ્વામી શૈલેષપુરીજી કેસપુરીજી, ગોસ્વામી દીપકપુરીજી કેસપુરીજી, ગોસ્વામી રામપુરીજી ખેમપુરીજી, ગોસ્વામી સુખપુરીજી ખેમપુરીજી, ગોસ્વામી અમૃતપુરીજી ખેમપુરીજી, ગોસ્વામી ગણેશપુરીજી ખેમપુરીજી, ગોસ્વામી દાનપુરીજી હંસપુરીજી, ગોસ્વામી લાલપુરીજી મોહનપુરીજી, ગોસ્વામી વસંતપુરીજી ઈશ્વરપુરીજી, ગોસ્વામી ઓકપુરીજી શંકરપુરીજી, ગોસ્વામી નારાયણપુરીજી રતનપુરીજી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી કાંકરેજ, SB news Gujarati live.
Deodar તાલુકાના ગોલવી ગામના ગૌસ્વામી શ્રી સ્વ કંકુબેન કેશપુરી દેવલોક પામેલ છે, તો એમની પાછળ ગૌસ્વામી સમાજની અધવણી ગોળ અને સગાતળાનો ભંડારો મહોત્સવ રાખેલ છે, તો એ બાબતમાં બાપુ આપ શું કહેવા માંગો છો?
ઓમ નમો નારાયણ, જય દશનામ. અમારા માં સ્વ ગૌસ્વામી કંકુબેન કેશપુરી, ગામ ગોલવી ગોળિયા, સંવંત બે હજાર એક્યાસી ચૈત્ર સુદ પાંચમને બુધવારના તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ દેવલોક પામેલ છે. તો તેમની પાછળ હિંદવાણી ગોળ અને સગાતેડાનો ભંડારો રાખવામાં આવેલ છે. સંવંત બે હજાર એક્યાસી ચૈત્ર સુદ તેરસને ગુરુવારના રોજ તારીખ દસ ચાર બે હજાર પચીસના સાંજે આંગળી વિક્રમ સંવંત બે હજાર એક્યાસી ચૈત્ર સુદ ચૌદસને શુક્રવારના રોજ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના સવારે ભંડારો યોજાયો, એટલે કે અનવરો.
ઓમ નમો નારાયણ. સર્વ ગ્રામજનો, સગાવાલા, સંતો મંતો અને ગૌસ્વામી સમાજ અને રાજકીય આગેવાનો અને યુવાનો નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત ગૌસ્વામી પરિવાર ગોલવી ગોળિયાના આભાર વ્યક્ત કરું છું.
તમને આભાર માને.
ઓમ નમો.
દિયોદર તાલુકાના ગોલવી ગોળિયા ગામના ગૌસ્વામી કંકુબેન પૂરી તેમના દેવલોક પામેલ છે. એમની રોજ ભંડારોમાં ઉત્સવની અંદર આજે ગૌસ્વામી સમાજ અને અન્ય સમાજ જે પધારી રહ્યા છે, એ વિશે બાપુ ભંડારામાં આપ શું કહેવા માંગો છો?
ઓમ નમો નારાયણ. જય જય ગૌસ્વામી સમાજ. સર્વ ગૌ સમાજી સમાજ વધારવા તમારો ખૂબ ખૂબ અભિનંદન. અમારે કંકુબેન કેશપુરી ગૌસ્વામી પાછળ ભંડારો યોજેલ હતો, તેમની પાછળ હિન્દવાણી દશનામ ગૌસ્વામી સમાજ સંસદ પધારવા બદલ ખૂબ ખૂબ આભાર. અને બીકે ન્યૂઝ પ્રેસ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. આપણો સમાજ શિક્ષિત બને, વ્યસન મુક્ત બને અને જે કુરિવાજો છે એ ધીરે ધીરે નાબૂદ થાય, જેમ કે અમલ અમલ છે, બીજે છે, એ બધી વ્યસન મુક્તિ બને.